રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં. તો મિત્રો આપણે પહોંચી ગયા હો વાડીએ નવ વાગે. સવાર સવારમાં તો ગારો હોય ને થોડોક, ઓલો શું કે રાતે આખું વાતાવરણ એક દી તડકા જેવું થયું હતું આમ, બાકી તો છાંયો છાંયો છે ને કંઈક કંઈક ફૂંલી ફૂંલી આવે છે. બાકી મિત્રો કેમ છો? મજામાં ને? હાવ કહેજો કમેન્ટમાં. તો મિત્રો આપણે જો આમાં રાપ જોડાવેલી છે કાયદેસર, આપણે છે ને રાપ હાંકી નાખી છે કાલે હો. તમને કીધું તું બે દિવસ ખાલી આપણે વરાપ રહેશે ને તડકો થશે ને તો આપણે હાંકી નાખશું, પણ તડકો તો એક જ દિવસ રહ્યો. તો આપણે જ્યારે વિડીયો આવ્યો ને તે દી જામ હાંકી નાખી. જુઓ હાંકી નાખી ને. આ આપણું પડવું પાંચ વીઘા કપા આપણે હાલી ગયો રાપ કમ્પ્લીટ. થોડો થોડો ગારો હતો, કેમ કે રેડા રેડા કંઈ કંઈક જરા જરા આવી જતું હતું. એટલે અંદર તો હજી ગારો જ હોય, માથે માથે જરા જરા થયું હોય, તો એ બધું આપણે કમ્પ્લીટ હાલી ગયું છે, રાપડું હાલી ગયું આપણું. હવે આગળ શું કરીએ એ જોઈએ. ખડના હાવ બોદરેશન વધી ગયા છે બધી પર. ઓહો, આ કપામાં તો ઓછું છે આપણે, હા રેડા આવેલા ને બીજા આમ ઘણી જગ્યાએ છે નહીં રેડા. તો આપણો ઓલો વિડીયો આવ્યો ને ત્યારે જ હાલી ગયો. તો મિત્રો આપણે છે ને આજે છે અઠાવીસ તારીખ, વિડીયો ક્યારે પૂગે, ટાઈમ મળે તો વહેલો પૂગી જાય, નકર એક બે દિવસ આગળ પાછળ થશે. મિત્રો આ કપાસમાં છે ને આપણે હાંકવું તો છે, નકર તો આ બીડ થવાનું છે. આમ તમને નહીં દેખાતું હોય પણ બહુ છે ખડ, એટલે ખડ આમ ઝીણું ઝીણું બહુ ઉગી પડ્યું છે. જો હાવ ટાપ આમ ઝીણું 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 કે બાકી તો આપણે હાથી એક જ રેખા એક જ રેખા આપણો સનેડો ધબધબાટી બોલાવી જાય એટલે નહોતું. જુઓ આ ઝીણું ઝીણું થઈ પડ્યું આવું. થોડાક દી હવે વરસાદ આવે કામ હાથી ના હાલે તો કેવું થઈ જાય, આ આખા પાટલા હમથર થઈ જાય અને આ બધું થઈ જાય. જો પારા આવી જાય ને પછી વયસમાં પારો હોય, એક પાટલો આવે કે બે એમાં આમ
યો ઓમ બાવ દઈ ના લે એટલામાં તો તમારે સેટું પડી જાય ને ઈ નડે.
તો વયસમાં આવે. હા વયસમાં આવે થઈ
એ હું
ઓલી સાઈડ એનું પારો પાંચ જગ્યાએ નંબર ને.
આ આ વૈસલાને જ જતા ને ઘણી, બાકી બધા જતા.
હાલો સાડા બાર વાગી ગયા, ભૂખ લાગી હોય તો હાલો. મને તો બહુ લાગી છે.
મિત્રો, આ છે આપણા સનેડાનું ઇંગ્લિશ, સનેડાનું ઇંગ્લિશ છે. હવે જો આપણે આ નાખી દઈએ આટલું, એટલે આપણો કપાસ બધોય નીકળી જાય. ખડ છે ખડ, બીડ થઈ ગયું બીડ, દેખાવાનું જોઈએ. જોતા મારો કપા થઈ ગયો. આવજો હો મિત્રો નેદવા. હાલી ગયો હાલી ગયો. આ તો મિત્રો હેઠા મોસમમાં હું ઊભો હોઉં એટલે વિડીયો બનાવવાનું લેટ આવે છે, બાકી સનેડો આપણે જ આપતા હોય હો. કેમ કે હેઠા મોસમમાં ખડ વધારે હોય અને ઓલા ભાઈનો વજન ઓછો પડે છે, એટલે મારો હાલે. મેં હમણાં બેઠા બેઠા ખાધું જ છે, ચાલી ચાલીને દીધી છે હમણાં બેઠા બેઠા. ઓલા ભાઈ ખાતા જ નથી. તો આપણે જા હાલી ગયું, ખૂટી ગયું. હવે બસ આપણે એક ઓનલી આ કપા રહ્યો છે, બરાબર. બાકી આપણે સનેડો હાલતો રહે ત્યાં સુધી વિડીયો પણ આવતો રહે. તો કોઈ એમ ના કહેતા સનેડાને વાહે પડી ગયો. સનેડો લંબે જોડી છે પાડી અમારે. હવે બસ આ તો છે. હવે આ તો અત્યારે પાંચ વાગ્યા છે. હવે આમાં આમાં વાર નહીં લાગે કંઈ. આ આપણું મૂકે રંગીલું, આપણું સનેડા નામ રંગીલું, એને મૂકે. હાલો એનો હું થોડુંક પાણી પાણી પી લઉં, બે ત્રણ રીલ બનાવી લઉં મસ્તીની. પછી ઓલી શું કે રીલની ઉંમર જતી રહી, તો અટાણે બનાવી લો.
હવે પ્લાન ચેન્જ થઈ ગયો. હવે આ છે ને આપણે કાલે આખું, અટા નથી આખું. સાડા પાંચ વાગ્યા છે ત્યાં સુધી મેં રીલું જ બનાવી. મોટા ભાઈ થઈ ગયા ગુસ્સે કે હવે આપણે જવું છે ઘરે. હવે કે મારી રીલું બનાવી, હાલો ભાગ્ય કરે. એટલે એ તો નથી મોબાઈલમાં એક્ટિવ, રીલું જોવે બનાવે ની આ ખાલી કહું. હવે પ્લાન ચેન્જ, એ કાલે. હવે હાલો આપણે ઘરે. મજો મજો મજે મજે, ઓલું ઉપડું મજે મજે એ મજે. અમારી ચિંધ્યા ટોરી. હાય હેલો કરો.
Hi hello.
હે શરદી થઈ ગઈ હે?
હેડા હેડા નીકળી ગયા, રોતી હતી ને.
કેમ છે પુડિયા?
મજામાં હે.
મજામાં?
હાલો મિત્રો, મજામાં કરજો, અને લાઈક કરો અને એવડું એકલું એવડું બને છે ને ડબ્બી દે ડબતું.
ઓહો, ઘણું બોલ્યો પણ વાર બહુ લાગી નહીં. અમારે હું ઓલો તોતલિયો છે, તોતલિયો.
હું કેવો છે?
હાલો હવે આપણે મારે મારું કામ કરેલું.
એ કાલુ.
હવે મજે મજે. હવે આપણે ચડી જવાનું મેળી માથે. તો મિત્રો આપણે ચડીએ છીએ મેળી ઉપર અને જો પગથિયા જો અમારા. તો હાલો આપણે પહેલાં તો મેળી ઉપર ચડીને તમને લોકેશન બતાવું અમારા ગામનું. અમારું ગામ કેમ છે, અમારા સિવાય કોઈ ગામમાં આવ્યું કે નહીં? તો જોવો મિત્રો, અમે જ્યાં રહી છીએ એને દેખાય, આપણે રોડને કાંઠે રહી છીએ. જો રોડને કાંઠે સીધું આપણું ઘર આવે હો. મારા બાપા સીતારામ હોસ્પિટલ. અહીંયા આપણે બંને દુકાનો છે. ઓલી દુકાન બંધ થઈ ગઈ છે હવે. અહીં જો મજા આવે એવું છે મિત્રો. આપણે તમને આ દેખાય ને ઊંચું કોઠો હે, કોઠો જૂનવાણી, બહુ મજા આવે એવું છે લોકેશન હો ત્યાં. પણ આપણે ક્યારેય ગયા નથી ને આપણે વિડીયો બનાવ્યો નથી. કારણ એનું એવું છે કે આપણે સપોર્ટ એટલો મળતો નથી ને એટલે પછી આરા કરી જાય છે. તો આપણે આ નીચે બેસી ગયા એટલે કોઈ જોવે નહીં, અને આપણે એને થોડુંક કામ કરવાનું છે મોબાઈલ પર, એટલે જ આપણે અહીંયા સીધા મેળી ઉપર આવી ગયા. કેમ કે મેળી ઉપર છે ને આપણે ફાઇવજી ટાવર આવે છે, ફાઇવજી ટાવર, અને નીચે આવતો નથી. એટલે ફાઇવજી વાળા હવે મુકેશ કાકાએ એવું ગોઠવેલું નથી, પણ હવે શું હોય, કેમ કે અમારા ગામમાં ફોરજી ટાવર તો છે પણ આપણે નીચે ટાવર ન આવે. આપણે વાડીએ પણ કેવું ખબર, અમારું ઓલું જે ઓયડું છે ને ઓયડી, એની અંદર ફોરજી ટાવર આવે. એ જગ્યામાં આપણે જેટલા ઝાડવા પાસે આપણે છે ને બધું જેટલું અમારે આપણે બેસવાનું ગુંદા પાસે ત્યાં બધા ફોરજી આવે, અને આખી વાડીમાં ફાઇવજી ટાવર આવે ગમે ત્યાં. પણ આપણે જ્યાં સારી જગ્યા એવી છે ને બેસીને કે કામ કરી શકીએ વરસાદમાં કે કંઈ ફાઇવજી ટાવર આપણે ઉપયોગ કરી શકીએ, ત્યાં નથી આવતું. કેમ બાકી ગોઠવેલું?
મિત્રો, આપણું થઈ ગયું છે કામ કમ્પ્લીટ. હવે આપણે થોડાક તૈયાર બ્યાર થઈ જઈને નથી થવું હોય ને તો હાલો, તૈયાર થવું નથી અને આપણે સીધે સીધું હે ને બધાએ જોયું જ છે, બરાબર? તમે જોવો જ છો કેવો છો એ. તો હવે આપણે છે ને ગામમાં જઈ આવી, થોડાક ભાઈબંધ મિત્રને જો મળી આવીએ, જો કોઈ મળે તો. આજ થોડાક વહેલા આવી ગયા ને એટલે હમણાં ઘણા સમય થયા જોયા નથી કાલના, એટલે હો. તો અને લીંબુ તમારે શરબત પીવો હોય તો પી જાજો. આમ જો લીંબુ આમ ઢગલા થઈ જાય છે, જો આમ પાકલ પાકલ હાવ, કેમ કે લીંબુ છે પણ આપણે એવા ને જોવો. બસ હવે છેલ્લા છે આ હો, કેમ કે બધા પાકી પાકીને ખળવામાં જ છે હમણાં. આપણે વરસાદ ચાલુ થયો, લ્યો જો એક હાથમાં આવી ગયું, હાવ અડવા જેવું જ છે. એવા તો બહુ જાજા છે, કોથરો ભરાઈ જાય એવા હતા લીંબુ. આપણે બહુ ખરી ગયા, આપણે જે ચાલુ વરસાદ ફૂલ હતો ને ત્યાં બહુ ખરી રહ્યા, બહુ લીંબુ છે એમ, કેમ કે લીંબુડી બહુ સારી છે. આપણે ઉનાળામાં વાંધો નથી આવતો, મળ્યા રાખે છે. અને આજુબાજુના લોકો પણ લીંબુ શરબત કરીને પીએ છે અને કીમાય નાખીને પીએ છે અને પીએ છે એમ. આપણે પાસે તો ઓલા શું કે વધારે છે એટલે ગાંઠ નથી પીતા, ના હોય તો એ ગોતતા હોય લીંબુ, બરોબર? હોય તો એ ના પીએ, બધું એવું જ છે મિત્રો. હોય ને ત્યાં કંઈ ના હોય, ના હોય ત્યાં પછી બહુ એને સમજી ગયા ને. આ તો મિત્રો હજી ખરી ગયા, બાકી તો ઘણા હતા. એ સુરત દાદા દેખાય આજ તો જો. તો મિત્રો આમાં જો હજી આમ છે કાચા કાચા, એ આ બધા જો આ કાચા છે એ બધા હજી તો પછી નિરાતે નિરાત થાય, એટલે આગળ પાછળ આગળ પાછળ ચાલ્યા રાખે આમાં, બરાબર? એટલે વાંધો નથી આવતો. જો હજી અવળેથી માંડીને આપણે પાકા સુધીના છે ને લીંબુડી પણ મિત્રો જબરજસ્ત છે. આજ તો હાલો તમને નીચે જઈને બતાવું, અહીંથી નીચેથી બધું દેખાય છે. આ બીક લાગે એવું છે, એમાં હડપ નથી ને કે. જુઓ તમને મેં ઉનાળામાં બતાવ્યા નહીં, નકર તો હજી આ મિત્રો કઈ લીંબુ નથી. અટાણે તો લીંબુની કિંમત ના હોય, અટાણે બહુ હોય ને એટલે હોય ઉનાળામાં જ. જો હેઠે જ જવું થઈ ગયું, જો દેખાય ને લીંબુ, હજી આપણે એનો કોથરો ભરાઈ જાય એમ છે લીંબુમાં, એટલે લીંબુ બહુ સારા છે. તો ભલે હોય, હાલો તમારે જોતા હોય તો વહેલા વહેલા લઈ જાજો, બાકી તો પછી હવે આ પાકી પાકીને ઠમ થઈ જશે. હાલો હું આવી જાઉં. આપણો હોલ છે, હોલમાં આપણે છે ને આપણા સનેડાની સાઈડલી પડી. તો આજ સુરત દાદા પણ મિત્રો દેખાણા છે હો. હાલો આ બાઇકમાં હે ને આપણે પેટ્રોલ નથી ને મોટા ભાઈ છે ઓલી બાઇક લઈ ગયા છે. હાલો હું પાણી પીને ભાગું છું હવે સીધે સીધું ગામમાં ચાલીને જવું છું હવે, તો પગ થાકી જાય. હા ભાઈ આપણે છૂટે છૂટ ગામમાં.
ઉતારતો તો લઈ લેજો અમને બેને આમ.
હા, અમારા ગામ ગાવડી લઈ લો, ગાવડી. લોકેશન મસ્ત આવી ગયું તારું. આ ભાઈબંધની વાડી છે. પુષ્પા ભાવ એ હે, પુષ્પા ભાવ મોબાઈલ મેં વ્યસ્ત તાણે પુષ્પા ભાવ.
પછી મોકલી દેજે બધે. આમ મોલ્લા સમજે ને.
મિત્રો આવી ગયા આપણે ઘરે અને અટાણે વાગ્યા કેટલા વાગ્યા? મોબાઈલ આપણે પાસે બીજો ચાર્જિંગમાં પડ્યો હોય, એકમાં જ ખૂટાડી દીધું ને આ મૂકવા જવો હોય તો સવા સાત થઈ ગયા છે. ઘણા બેઠા, કોઈ ના બોલાવ્યો. ઓલી બાજુ ટીવી હાલે તો આપણે અહીંયા કંઈક વિદ્યાને કરી દઈએ પૂરો. આપણા બધું બે ઓલી વાછડી જોયું ને, પક્ષી અને માણસનો પ્રેમ, હાથમાં ચણક ખાઈ જાય. હોય હોય.
પપ્પા, હું હું તમને ફોન કરતો હતો. મેં ઈપલામાં આય મેં ફોન કર્યો હતો મારા ઈપલામાં મને.
હમ કયો તો શું કીધું?
હા હા, પેલા કાઈ કીધું તા કાઈ.
પેડા ખાવાનું કીધું? કાંઈ ખાવાનું કીધું? જાવું તારે? ટાઈમ છે. હાથીડા આંકવા છે, હાથીડા સનેડા.
દાદા,
તો મિત્રો હાલો હવે જેવડો વ્લોગ બન્યો એવડો મૂકી દે.
આ ટોપલી દેખાય. ટોપલી ટોપલી.
આ વાંચે હે હો, ઉઠમું એકડો લગતા આવડી ગયો આને. કા
હા, આવડો આવી ગયો.
આવડો આવડી ગયો. ચાલો મિત્રો હવે આપણે વ્લોગને પૂરો કરી નાખીએ. કેવો લાગ્યો એ તો કહેજો, કંઈક મજા આવી ને થોડી થોડી? હાલો મજા કરતા રહું તો હવે હાલો ઓલું હું કે લાઈક ને એવું બધું છે ને મજા આવે તો તમે કરી દેજો, બરાબર? મજા આવી હોય તો, ના મજા આવી તો ના કરતા. તો બાકી હાલો રામ રામ.